નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના મેવલી ગામે તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી તાલુકાના મેવલી ગામે સાવલી મામલતદારના હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મેવલી ગામની પ્રાથમિક શાળામાં વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ અને દેશપ્રેમની ભાવના સાથે કરાઈ હતી. સાવલીના મામલતદાર જેવી પટેલના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશ આપી છોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા અને પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપી બિરદાવવામાં આવ્યા હતા અને વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
બંધારણ દ્વારા પ્રજાના હાથમાં મુકાયો અને અવશ્ય અને અવશ્ય એક ધ્યેય સાથે જોડાઈએ, જેથી આવનારા ભારતનું ભાવિ ભવિષ્ય ખૂબ જ ઉમદા. સરકાર શ્રીની વિવિધ યોજનાઓ થકી માન્ય વડાપ્રધાન શ્રીએ કોરોના કાળથી વિનામૂલ્યે અનાજ વિતરણ કરવા.
શ્લોક ગુરુ બ્રહ્મા એ બાળાઓ લઈને આવશે. સાથે સાથે અહીંયા
ગુરુદેવો.
आरंभ है प्रचंड बोल दान आज एक धनुष के बाण पे उधार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड जय का लाल लाल ये गुलाल तुम ये सोच लो रंग केसरी।
ભાદરવા ગ્રુપ શાળા, જેની શાળા છે મોક્ષી જોશી મૃગાક્ષી મેળવશે. હું નામ બોલું છું એ પ્રમાણે બધા તૈયાર રહે. વનકર ધર્મેન્દ્રભાઈ જેઠાભાઈ ખાખરિયા, ખાખરિયા પ્રાથમિક.
નામ બોલ.
પ્રકાશભાઈ મકવાણા.
આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે સાવલી તાલુકાના કક્ષાનો મેવલી મુકામે પ્રજાસત્તાકની ઉજવણી રાખેલ, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ બાળકોને તેમજ ગામના જે કે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય તેઓને ઇનામનું વિતરણ પણ કરવામાં આવશે. પ્રમાણપત્ર આપી તેમને સન્માનિત કરવામાં આવશે.